સુરતમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર ઇલેક્શન પરિણામોને લઈને મહત્વપૂર્ણ સંબોધન કર્યું. સુરતમાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર ઇલેક્શન પરિણામોને લઈને મહત્વપૂર્ણ સંબોધન કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું કે બિહારના ચૂંટણી પરિણામ પર સુરતમાં વસતા બિહારવાસીઓની પણ પળપળની નજર હતી. બિહારના લોકો રાજનીતિ સમજતા નથી એવું માનવું ખોટું છે. તેઓ તો દુનિયાને રાજનીતિ સમજાવવાની તાકાત ધરાવે છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ ઇલેક્શનમાં એનડીએ ગઠબંધનનો થયેલો વિજય અને મહાગઠબંધનનો થયેલો પરાજય, બંને વચ્ચે દસ ટકા વોટિંગનો ફરક છે, જે અત્યંત મહત્વનો છે. સામાન્ય મતદાતાએ એકતરફી મતદાન કરીને વિકાસને પ્રાધાન્ય આપ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે દુનિયામાં ક્યાંય પણ જાઓ, બિહારનું ટેલેન્ટ સ્પષ્ટ જોવા મળે છે. આ ટેલેન્ટ સાથેનું બિહાર વિકાસની નવી ઊંચાઈ પ્રાપ્ત કરવાની ક્ષમતા દર્શાવી રહ્યું છે, જેના દર્શન આ ઇલેક્શનમાં થયા છે. પ્રધાનમંત્રીએ આગળ કહ્યું કે બિહારની કેટલીક જમાતી નેતાઓ આ સમગ્ર રાજ્યમાં જાતિવાદની વાતો કરતા ફર્યા. તેમની તમામ તાકાત જાતિવાદનું ઝેર ફેલાવવામાં લગાવી હતી, પરંતુ બિહારે આ જાતિવાદના ઝેરને સંપૂર્ણપણે નકારી કાઢ્યું છે. આ દેશ માટે સૌથી ઉજ્જવળ સંકેત છે.
गुजरात में रहने वाले और खास करके सूरत में रहने वाले मेरे बिहारी भाइयों का हक बनता है और इसलिए मेरी स्वाभाविक जिम्मेवारी भी बनती है कि आप लोगों के बीच आकर के इस विजयोत्सव की कुछ पल का मैं भी हिस्सा बनूं। अचानक कार्यक्रम बन गया। मैं सुबह जा रहा था डेडियापाड़ा, यहां के हमारे साथियों ने मुझे कहा कि बिहार के लोगों की इच्छा है, अगर आप पांच दस मिनट बाहर आ जाए तो लोग आ जाएंगे। और मैं देख रहा हूं दूर दूर तक काफी मात्रा में लोग बाहर भी दिखते हैं। साथियों, बिहार के लोग भी जानते हैं हम वो पार्टी हैं, जब हम गुजरात में मुख्यमंत्री के रूप में आपने मुझे काम दिया था, तब भी हमारा एक मंत्र था।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.